સાબરકાંઠા: ખેડબ્રહ્મા તાલુકામાં અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને પૂરા ભારતમાં દિવાળી જેવો માહોલ. આતિશબાજી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ઊંચી ધનાલ ગામે ધૂમધામથી ડીજેના તાલ સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. શ્રી ભગવાન રામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે ખેડબ્રહ્મામાં ભગવાનનો વેશભૂષા દ્વારા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શ્રીયાદેવી ચોકથી લઈને ખેડબ્રહ્મા નગરમાં પરિભ્રમણ કરવામાં આવી હતી. અંબિકા માતાજીના મંદિર તેમજ સ્વામિનારાયણ મંદિર વગેરે વિસ્તારોમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે. ખેડબ્રહ્માના વેપારીઓ, નાના મોટા વેપારીએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી આજે પ્રભુ શ્રીરામનું નામ દરેકના મોઢે સાંભળવા મળશે. તમામ વેપારી આજના દિવસે જશનમાં પોતાના કામ ધંધા બંધ રાખી શોભાયાત્રામાં જોડાયા હતા. એક બાજુ લગ્નની સિઝન ચાલુ છે અને ડીજેમાં જય જય શ્રીરામના નારા ગુંજી ઉઠ્યા હતા. આજે સાંજે 7 કલાકે બ્રહ્માજી ચોકમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને પ્રસાદનું પણ આયોજન કરેલું છે અને આતિશબાજીને ભવ્ય પ્રોગ્રામ રાખેલ છે તેવું ત્યાંના યુવાનોએ જણાવ્યું હતું. ઊંચી ધનાલ ગામે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જયેશ ઠાકોર, ખેડબ્રહ્મા.
को हार चुका था अंदर से, आस थी तेरे आने की। आन की तेरी खबर ने जगाया, मानो मैंने अमृत पाया। धन्य हुए हैं अभागे नयन दो, दरस जो तेरा पाए हैं, दरस जो तेरा पाए हैं, पाए हैं। सजा दो फूलों से नगरी अयोध्या राम आए हैं। सजा दो फूलों से नगरी अयोध्या राम आए हैं। मेरे श्री राम आए हैं, मेरे भगवान आए हैं। सजा दो फूलों से थाली, मेरे भगवान आए हैं। राम तुम्हारा नाम मैं जपता तो दूर हो जाती है विपदा मेरी। मर्यादा पुरुषोत्तम तुमने मेरी नैया।